Bardoli ની બાળાઓ ફરી એકવાર રેકોર્ડ કરી અને નામ રોશન કરનાર છે. સ્કેટિંગના બાળકોએ પંદર કલાક સુધી રિવર્સ સ્કેટિંગ કરી અને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. તો જો કે અગાઉ આ રેકોર્ડ આઠ કલાકનો હતો. જોઈએ આ અંગે વિગત દર્શાવતો અહેવાલ.
સુરત જિલ્લાના બારડોલીના બાળકો અવારનવાર પોતાની સાહસી વૃત્તિના દર્શન કરાવતા આવ્યા છે, ત્યારે બારડોલીની સાત બાળકીઓએ વર્લ્ડ રેકોર્ડ કરવાનું બીડું ઝડપ્યું છે. બારડોલીમાં સ્કેટિંગ ક્લાસ ચલાવતા યુવાને બાળકીઓને તૈયાર કરી છે. આ રેકોર્ડ છે હાઈ રેન્જ વર્લ્ડ રેકોર્ડ. સાતથી બાર વર્ષની બાળાઓનો સમાવેશ કરાયો છે, જે એક હોલમાં સતત બાર કલાક રિવર્સ સ્કેટિંગ કરી આ રેકોર્ડ કરનાર હતી, પરંતુ આ બાળાઓએ પંદર કલાકથી વધુ રિવર્સ સ્કેટિંગ કર્યું હતું. બાળકીઓએ વહેલી સવારે આઠ વાગ્યાથી શરૂઆત કરી આ બાળકીઓએ સાંજે આઠ વાગ્યા સુધી રિવર્સ સ્કેટિંગ રિલે રેસ કર્યું હતું.
ત્યાં મારા અંદર, મારા સ્કેટિંગ ક્લાસની અંદર સાત વર્ષથી લઈને બાર વર્ષની અંદરની છોકરીઓ છે, જે હાઈ રેન્જ વર્લ્ડ રેકોર્ડ બનાવી રહી છે. રિલે ઇનલાઇન સ્કેટની અંદર રિવર્સ સ્કેટિંગ કરી રહી છે. એ જે પહેલાં રેકોર્ડ જે હતો તે આઠ કલાકનો રેકોર્ડ હતો અને એ રેકોર્ડ બ્રેક કરવા માંગે છે, રેકોર્ડ બાર કલાકનો નવો રેકોર્ડ બનાવવા માંગે છે. આ સરદારની કર્મ કર્મ કર્મભૂમિ પર બારડોલી ગામની અંદર આ રીતનું એક નવું સાહસ કરવા હું જઈ રહ્યો છું.
હું પાછલા બે વર્ષથી સ્કેટિંગ કરી રહી છું અને મારા સર મહેશ સર અમને જણાવ્યું કે તમે એક વર્લ્ડ રેકોર્ડ કરો, તો અમે આજે સવારે આઠ વાગ્યાથી તો સાંજે આઠ વાગ્યા સુધી બેકવર્ડ રિવર્સ સ્કેટિંગ કરવાના કરી રહ્યા છે. તો અમને બેકવર્ડ કરવામાં પણ બહુ જ મજા આવે છે અને અમને બહુ જ આનંદ થાય છે.
અત્યંત કપરું ગણાતું રિવર્સ સ્કેટિંગ રિલેમાં અગાઉ આઠ કલાકનો રેકોર્ડ હતો, જે પાર કરી નાની બાળાઓ દ્વારા બાર કલાકનો નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરવાનું નક્કી કરાયું હતું. બાળાઓએ ઉત્સાહ અને હિંમત દાખવી પંદર કલાકનો રેકોર્ડ પ્રસ્થાપિત કરી દીધો હતો. મોટા યુવકો તો ઠીક, પરંતુ નાની બાળાઓએ આવી હિંમત દર્શાવી રેકોર્ડમાં જોડાતા બારડોલી પંથક માટે પણ ગર્વની વાત છે. અમીશ ચાવડા, Nirmana News, Bardoli.